નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ ને તો ખાંભા માર્કેટ યાર્ડ 1300થી 1551 રૂપિયા. મિત્રો, કપાસના બજાર ભાવ તેજી સાથે જોવા મળી રહ્યા છે અને મિત્રો, કપાસમાં આગામી સમયમાં તેજી આવવાના પણ એંધાણ થોડાક મિત્રો દેખાઈ રહ્યા છે, પરંતુ ક્યારેક તેજી આવે છે એની મિત્રો કોઈ પણ શક્યતાઓ નથી. એટલે મિત્રો, વિજાપુર માર્કેટ યાર્ડની વાત કરીએ 1380થી 1575, બોટાદ 1380થી 1580, માણસા 1050થી 1532. આગળ વાત કરીએ મિત્રો, જસદણ માર્કેટ યાર્ડ 1380થી 1545 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો આપણે પાટણ માર્કેટ યાર્ડ 1200થી 1585 રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો પાટણ માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે 1585 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડ 1100થી 1460 રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડ 1100થી 1443 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડ 840થી 1557 રૂપિયા. આગળ વાત કરીએ ને મિત્રો તો વાંકાનેર માર્કેટ યાર્ડ 1200થી 1445 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જામજોધપુર માર્કેટ યાર્ડ 1401થી 1531 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1350થી 1500 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો કાલાવાડ માર્કેટ યાર્ડ 1350થી 1520 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો આપણે તો હળવદ માર્કેટ યાર્ડ 1100થી 1527 રૂપિયા. મિત્રો, કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો કપાસના સરેરાશ બજાર ભાવ 1450થી 1550 સુધીના જોવા મળે છે. તો મિત્રો, અમુક માર્કેટ યાર્ડમાં 1400 સુધીના પણ બજાર ભાવ જોવા મળી રહ્યા છે અને મિત્રો અમુક એવા માર્કેટ યાર્ડ છે જ્યાં મિત્રો 1450ને પણ પાર અને મિત્રો 1550ને પણ પાર કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ તો મોરબી માર્કેટ યાર્ડ 1221થી 1475, ચાણસ્મા 1242થી 1324 રૂપિયા, કડી માર્કેટ યાર્ડ 1416થી 1544 રૂપિયા, ધંધુકા માર્કેટ યાર્ડ 1000થી 1370 રૂપિયા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો એક નાનકડી એવી કોમેન્ટ કરી દેજો કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, જેથી અમને પણ ખબર પડે કે અમારો વિડીયો ક્યાં સુધી પહોંચી રહ્યો છે.